નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આ એક એવી માહિતી છે જેને તમે દિલથી સાંભળીને તેનો તમે ઉપયોગ કરશો તો તમારા જીવનમાં મોટું પરિવર્તન જોવા મળશે. આ વિડીયો માત્ર સ્ત્રીઓ જ સાંભળે. સવારે ઉઠ્યા પછી તરત 2 ગ્લાસ નવશેકું પાણી પીવો. શરીરનું મેદસ્વીપણું અને ખરાબ ચરબી ઓછી થઈ જશે. સવારે ટમેટાનું સૂપ પીવાથી ચહેરા પરના ખીલ અને કરચલીઓ દૂર થાય છે અને ચહેરો ચમકદાર બને છે. જે સ્ત્રીઓ દરરોજ મેથીના ધાણાનો ઉપયોગ કરે છે તે લાંબા સમય સુધી યુવાન રહે છે. ગાયના દૂધમાં અડધી ચમચી હળદર ભેળવીને રાત્રે પીવાથી વ્યક્તિ જલ્દી વૃદ્ધ થતો નથી અને હળદરનું સેવન કરવાથી વૃદ્ધ ચહેરો પણ યુવાન બનશે. ચહેરા પર કારેલાનો રસ લગાવો, ખીલ જલ્દી દૂર થઈ જશે. રાત્રે સૂતી વખતે એક ગ્લાસ દૂધમાં અડધી ચમચી હળદર નાખીને સારી રીતે પકાવીને પીવાથી તે વ્યક્તિ દિવસભર એક્ટિવ રહે છે. શક્ય હોય તો જમ્યા પછી થોડીવાર આરામ કરવો જોઈએ. તે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. મહિલાઓએ પોતાના માથાના વાળમાં કાચા નાળિયેરનું તેલ લગાવવાથી વાળ મજબૂત અને મુલાયમ બને છે. છાલ સહિત રોજ કાકડી ખાવાથી ત્વચા કોમળ અને ચમકદાર બને છે. જો તમારું વજન ન વધી રહ્યું હોય તો તમારે અખરોટ, કેળા અને સફરજનના બનેલા શેકનું સેવન કરવું જોઈએ. તમારું વજન વધવા લાગશે. દૂધ અને ખજૂરનું જ્યુસ બનાવી તેનું નિયમિત સેવન કરવાથી તમારી હાઇટ વધી જશે. સાંજે ચા અને કોફી બિલકુલ ન પીવી જોઈએ, તેનાથી શરીરને નુકસાન થાય છે. એના બદલે જ્યુસ પીવું જોઈએ. પાણી પીધા પછી આખી રાત પલાળેલી 2 બદામ જરૂર ખાવી જોઈએ. આમ કરવાથી પૂરા દિવસ દરમિયાન શક્તિનો ભરપૂર અનુભવ થશે. જો તમને કાને ઓછું સંભળાય છે તો સમજી લેવું જોઈએ કે શરીરમાં કેલ્શિયમની ઉણપ છે. કેલ્શિયમની ઉણપને દૂર કરવા માટે દૂધ, દહીં વગેરેનું પૂરતા પ્રમાણમાં સેવન કરવું જોઈએ. જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા હોય તો લવિંગ ચાવો અને રાત્રે જમ્યા પછી ગરમ પાણી પીવો, તમને જલ્દી આરામ મળશે. જો બાફેલા બટાટાનું પાણી વાળમાં લગાવવાથી વાળ સફેદ ન થાય તો આજથી જ તમે બાફેલા બટાટાનું પાણી ફેંકી નહીં દેશો, પરંતુ તેનો ઉપયોગ કરો. જો તમે સ્થૂળતાથી પરેશાન છો અને વજન ઓછું કરવા માગો છો તો આદુ અને લીંબુનો રસ સમાન માત્રામાં ભેળવીને પીવાથી સ્થૂળતા ઝડપથી ઓછી થાય છે. જો તમે વારંવાર કિડનીમાં પથરી અને પેશાબની બળતરાથી પરેશાન છો તો નાળિયેર પાણીનું સેવન કરો. જમ્યા પછી ગોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. રોજ કોઈને કોઈ સ્વરૂપે ગોળનો ઉપયોગ કરવાથી એનિમિયા થવાનું જોખમ રહેતું નથી. જો તમને જમ્યા પછી ભારેપણું લાગે છે તો કાળું મીઠું અને લીંબુ ભેળવીને ગરમ પાણી પીવો, તમને આરામ મળશે. ખૂબ ગરમ ચા પીવાથી દાંતને નુકસાન થાય છે, તેથી વ્યક્તિએ હંમેશા થોડી ઠંડી ચા પીવી જોઈએ. વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે. શરીરનો કોઈ ભાગ મચકોડાઈ ગયો હોય તો તે ભાગ ઉપર બરફનો ટુકડો ઘસવો જોઈએ, તેનાથી જલ્દી આરામ મળે છે. જો તમે કફથી પરેશાન છો તો શેકેલા ચણાનું સેવન કરો. ગુલાબના ફૂલને સૂંઘવાથી ડિપ્રેશન ઓછું થાય છે. કાકડીનું નિયમિત સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. જમ્યા પછી અપચો કે ખાટા ઓડકારની સમસ્યા રહેતી હોય તો ડુંગળી પર લીંબુ નીચોવીને તેને ભોજન સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી. વધુ પડતો કેરીનો રસ પીવાથી યુરિક એસિડની બીમારી થઈ શકે છે. રાત્રે સૂતા પહેલાં મોઢામાં એલચી રાખો, તમારા મોઢામાં ક્યારેય દુર્ગંધ નહીં આવે. જે લોકો ખોરાક ખાધા પછી તરત સૂઈ જાય છે તેઓ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. ગરમ દૂધ પીધા પછી તરત જ પાણી પીવાથી કફની સમસ્યા થઈ શકે છે. જો તમને સતત હેડકી આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાવું જોઈએ, તેનાથી હેડકી બંધ થઈ જશે. દાંત વડે નખ ન કાપવા જોઈએ, આમ કરવાથી મગજ નબળું પડે છે. બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો. ખોરાક ખાધા પછી તરત જ વધારે પાણી ન પીવું જોઈએ, આમ કરવાથી વ્યક્તિ સ્થૂળતાનું કારણ બની શકે છે. કાજુનું સેવન કરવાથી આંખો, મન તેમજ તેજ થાય છે. દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી. ગળામાં માછલીનો કાંટો ફસાઈ ગયો હોય તો ગોળનું સેવન કરવું જોઈએ. જો તમારા પેટમાં ગેસ બનતો હોય તો અડધી ચમચી તજનું ચૂર્ણ હુંફાળા પાણી સાથે ખાઓ, ગેસ બનવાનું બંધ થઈ જશે. જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો. લીંબુના પાનનો ભૂકો કરીને તેને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. સવારે ઉઠ્યા પછી આંખો પર ઠંડુ પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે અને મનને ઠંડક પણ મળે છે.
જો તમે ઈચ્છો છો કે તમારો ચહેરો 22 વર્ષની ઉંમરની વ્યક્તિ જેવો દેખાય તો કોબી અને દહીંની ક્રીમ એકસાથે મિક્સ કરીને ખાઓ. જો તમને નબળાઈ લાગે તો કાજુ ખાઓ. કાજુ શરીરમાંથી નબળાઈને દૂર કરીને શરીરને ઉર્જા પ્રદાન કરે છે. રસોઈ કરતી વખતે હાથ દાઝી જાય તો એક ચમચી એલોવેરા જેલ એક ચમચી મધમાં ભેળવીને લગાવવાથી દાઝેલા ઘા ઝડપથી રૂજાય છે અને ધીરે ધીરે ડાઘ પણ દૂર થાય છે. ઉનાળામાં બંધ શૂઝ પહેરવાથી આંખોની રોશની નબળી પડે છે. જો તમે ડિપ્રેશનમાં હોવ તો હાથ વડે કપડાં ધોવા. હાથ વડે કપડાં ધોવાથી ડિપ્રેશન ઓછું થાય છે. જો પેશાબ વધુ પીળો થવા લાગે તો લીંબુ પાણી પીવાનું શરૂ કરો. જો પાતળા લોકો વાસી દાડમનું સેવન કરે છે તો તેઓ જલ્દી જ જાડા અને તાજા થઈ જાય છે. દરરોજ પાણી પીધા પછી પેશાબ કરવો, તમારી કિડનીને નુકસાન નહીં થાય. સફેદ જીરાનું સેવન કરવાથી આંખોની રોશની સુધરે છે. ડુંગળીનો રસ ચહેરા પર લગાવવાથી ડાઘ અને ધબ્બા દૂર થાય છે. જે બાળકો વહેલા બોલવાનું શરૂ કરે છે તેઓનું મગજ ખૂબ તેજ અને શિક્ષણ હોય છે. ભીના વાળમાં કાંસકો ફેરવવાથી વાળ નબળા પડે છે. ઇલાયચી ભેળવીને દૂધ પીવાથી શરીરનો થાક દૂર થાય છે. સવારે ઉઠીને સૌથી પહેલાં એક ગ્લાસ ગરમ પાણી પીવો. ગરમ પાણી ચરબી ઘટાડે છે અને શરીરને ફિટ રાખવામાં પણ મદદ કરે છે. જો વાળ ખરવા લાગે તો કાચા ઈંડાનું લિક્વિડ વાળ ઉપર લગાવવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે. રોટલી ખાધા પછી સફરજનનો ટુકડો ખાવાથી રોટલી ઝડપથી પચી જાય છે. જો તમે કમરના દુખાવાથી સમસ્યાથી પરેશાન છો તો રોજ બપોરે પાણી સાથે થોડું કાળા મરીનું ચૂર્ણ લેવાથી તમને દુખાવામાં રાહત મળશે. હુંફાળા પાણીમાં મધ અને લીંબુનો રસ ભેળવીને પીવાથી ગળાના દુખાવામાં આરામ મળે છે. વરિયાળીના બીજ ખાવાથી પાચન તંત્ર મજબૂત થાય છે. હળદર ભેળવીને દૂધ પીવાથી ઊંઘ સારી આવે છે. તુલસીના પાનનો ઉકાળો પીવાથી શરદી અને ઉધરસમાં રાહત મળે છે. થોડું ગરમ નાળિયેર 3થી તેલથી માલિશ કરવાથી વાળની મજબૂતાઈ વધે છે. જમ્યા પછી થોડું પીસેલું જીરું ખાવાથી પાચન તંત્ર મજબૂત થાય છે. જો તમારા માથાના વાળ ખરવા લાગ્યા હોય તો ઉકાળેલા ચોખાના પાણીથી માથું ધોઈ લો, તેનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે. જો તમે સવારે સૂર્યોદય પહેલાં ન ઉઠી શકતા હોય તો તમારી યાદશક્તિ ધીરે ધીરે ઓછી થવા લાગે છે અને મગજ પણ નબળું પડી જાય છે. જે વ્યક્તિ રોજ કિસમિસ ખાય છે તેને રોગ થવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય છે. જો તમે જમ્યા પહેલાં ખજૂરની બે પેશી ખાશો તો તમે કંઈ પણ ખાધું હશે તે જલ્દી પચી જાય છે.
પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો દરરોજ એક કાકડી ખાઓ, બળતરા દૂર થઈ જશે. જે લોકો રોજ દહીંનું સેવન કરે છે તેમને ક્યારેય કોઈ રોગનો ચેપ લાગતો નથી. જે લોકોને વધારે ઊંઘ આવતી હોય તેને ફુદીનાની ચટણી ખાવાથી ઊંઘ ઓછી થશે. જો તમે વ્હાઈટ કપડામાંથી પીળાશ દૂર કરવા માગો છો તો કપડા ઉપર લીંબુનો રસ લગાવો અને થોડીવાર રહેવા દો, ડાઘા ચોક્કસ દૂર થઈ જશે. જો તમારે લીંબુની અંદરથી પૂરેપૂરો રસ કાઢવો હોય તો પહેલાં લીંબુને બંને હાથ વડે કસ કરો અને પછી તેને કાપીને તેને નીચોવો. આમ કરવાથી લીંબુનો રસ બધું નીકળી જશે. જે લોકો શરીરના દુખાવાથી પરેશાન છે તેમણે દૂધમાં પકાવીને મખાણા ખાવા જોઈએ, તેનાથી શરીરના દુખાવામાં રાહત થાય છે. તો આ હતી સ્વાસ્થ્યને લગતી કેટલીક ટિપ્સ. મિત્રો, જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.